દાહોદમાં રાવણ દહનની તૈયારીઓ પૂરજોશમાં. ગુજરાતમાં બીજા નંબરનો સૌથી ઊંચો રાવણનું દહન પરેલ વિસ્તારમાં થયેલ એક પુતળા દહન. નવરાત્રિના નવ દિવસ પછી દેશભરમાં વિજયાદશમીની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદે આવેલા દાહોદ જિલ્લામાં કેટલીક જગ્યાએ રાવણની પુતળા દહનનો કાર્યક્રમ યોજાતો હોય છે. તેમાં દાહોદ શહેરના પરેલ વિસ્તારમાં સી સાઇટમાં ગુજરાતના બીજા નંબરના સૌથી ઊંચા રાવણ પુતળા દહનની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. ગુજરાતની અમદાવાદમાં સૌથી ઊંચો એટલે કે એકોતેર ફૂટ ઊંચા રાવણના પુતળાનું દહન કરવામાં આવનાર છે, જ્યારે દાહોદના પરેલ વિસ્તારમાં સાહીઠ કરતાં પણ વધુની ઊંચાઈ ધરાવતા રાવણનું પુતળા દહન કરવામાં આવશે, જેમાં ખાસ આગ્રાના ચાલીસ જેટલા કારીગરો દ્વારા રાવણ બનાવવામાં આવે છે. હાલ કારીગરો દ્વારા રાવણના માથા અને પગનો ભાગ તૈયાર કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે રાવણના દસ મુખ પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. હવે કારીગરો દ્વારા પેટ અને છાતીનો ભાગ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેમાં લાકડી, દોરી, રંગીન કાગળ સહિતના મટીરિયલનો ઉપયોગ કરી પચીસ દિવસની મહેનત પછી રાવણનું પૂતળું તૈયાર કરી દેવામાં આવશે અને વિજયાદશમીના દિવસે એટલે કે દશેરાના દિવસે અસત્ય પર સત્યનો વિજયની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવનાર છે. આ વખતે દાહોદમાં ત્રણ જગ્યાએ રાવણના પૂતળાનું દહન કરવામાં આવશે, જેને જોવા માટે જિલ્લાભરમાંથી લોકો ઉમટી પડતા હોય છે.
દર વર્ષેની જેમ આ વર્ષે પણ શિવશક્તિ ગ્રુપ દ્વારા સીસાઇડ પરેલ ખાતે રાવણ દહનનો કાર્યક્રમ રાખવામાં આવી રહ્યો છે અને આ વર્ષે સાઠ ફૂટનો રાવણ છે અને જેને બનાવવા માટે ચાલીસ કારીગરો છે આગ્રાથી બોલાવવામાં આવી રહ્યા છે એને તૈયાર કરવા માટે. તો અમારી દાહોદ શહેરની જનતાને નમ્ર વિનંતી છે કે આ કાર્યક્રમમાં આવે અને આ કાર્યક્રમનો ઉત્સાહ વધાવે અને સાથે એક આકર્ષક આતશબાજીનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. તો અમારી નમ્ર વિનંતી છે કે જાહેર જનતા આ કાર્યક્રમમાં આવે અને એક ઉત્સાહ વધાવે. આ અમારે ચોપન વર્ષ થઈ ગયું છે, પચાસ વર્ષ થઈ ગયા છે, ચોપન વર્ષ રેસ અમે પ્રવેશવા રહ્યા છે.